હેલો ફ્રેન્ડ્સ આજે હું બનાવીશ ભાખરી અને સાથે શાક બનાવીશ તો જોશો તમે હું ભાખરી કેવી રીતે બનાવીશ સૌથી પહેલા પાઠ રોટ લેશું પછી એની નીચે આયરા મૂકીશું હવે આપણે પહેલા ભાખરીનો લોટ લઈશું મમ્મી ભાખરીનો લોટ કેટલો લેવાનો છે ત્રણ ભાખરી બનાવવાની છે તો ત્રણ વાટકી લોટ લે ઓકે હજી નાખ થોડો જો ખ્યાલ ન આવે ને તો આ રીતે ત્રણ ઢગલી કરી જવાની એક બે અને હજી નાખ નાખી દે બધો જો ત્રણ ઢગલી કરી જવાની એટલે ત્રણ ભાખરી બને ચાર ભાખરી કરવી તો આ ચાર ઢગલી કરવાની આ રીતે અંદાજ કાઢવાનું બરાબર થોડુંક હજી નાખી દે નાની ભાખરી બનશે થોડીક મોટી ભાખરી બનાવવાની છે બસ હવે આપણે ત્રણ ભાખરી બનાવવાની છે તો ત્રણ ચપટી મીઠું નાખીએ એક ભાખરીમાં એક ચપટી મીઠું લેવાનું એક બે અને ત્રણ બરાબર હવે તેલનું મોણ નાખી દે હવે આ બધું મિક્સ કરી દે જો આવી રીતે મિક્સ કરવાનું આ તેલ છે ને લોટમાં બધા લોટમાં ભળી જાય ને એવી રીતે મિક્સ કરી દેવાનો પેલા લોટ બરાબર આવી ગયું તેલનું લોટમાં બરાબર હવે થોડુંક થોડુંક પાણી આવી રીતે લેતું જવાનું અને લોટ બાંધતો જવાનું લે એવી રીતે હમ

ડુંગળી પણ સુમારી દીધી છે તો પહેલા આપણે શાક બનાવશું અને એની બાજુમાં પણ ભાખરી બનાવીશું હમ સૌથી પહેલા આપણે ગેસ ચાલુ કરીશું એની ઉપર પેન મૂકશું હવે તેલ મૂકી દે બે પાવડા તેલ મૂક બે પાવડા તેલ તેલ

નાખી દે આપણે એને હલાવીશું લીઠું ગેસ ધીમો કરી દેવાનું થોડુંક આમ પકડવાનું હવે આ શાક ચડે ને ત્યાં ભાખરી બનાવી નાખવાની શાક ને ઢાંકી દેવાનું છે બસ ત્યાં શાક મૂકી હવે આપણે મૂકીશું ભાખરી ભાખરી બનાવવાની તાવડી તાવડી હમ મૂકી દે તાવડી ગેસ ફૂલ કરી દે શાક ઢાંકી દે

પાટલી મૂકીશું અને લઈશું સૌ પેલા આપણે ગાય ની ચાંદકી બનાવીશું આવી રીતે ભાખરીને આપણે ગોળ કરવા માટે ભેગી કરીશું અને પાછી વણીશું બસ ઉતાવળી નાખી દે તો હવે ગાય ની જાન કે આપણે તાવડી માં નાખી તો આને પણ આપણે જે પહેલા કરેલી ગાયની ભાખરી ને તેવું જ કરીશું હમ આમ કરવાથી ભાખરી એકદમ ગોળ બને ગોળ બને છે અને ક્રિસ્પી બને હાથોડે કે બાજુ મૂકી દે હરે વણવાનું આ કોર જાડી નો રેવી પડે વચમાની કોરે વણતી જાય એટલે આખી થઈ જાય ભાખરી અને કોર નો રે વણતું જાવાનું અને આમ કરતું અહીંયા વણવાનું પછી આમ ફેરવવાની અહીંયા વણવાનું અને આમ ફેરવવાની એટલે એકદમ ગોળ બને અને કોર પાતળી થાય હમ વણાઈ ગઈ હવે ખાડા પાડી દે એટલે ભાખરી ફૂલે નહીં અને કકડી રહી બરાબર તો તમે લોકો ભાખરીને હમ ગેસને ધીમો કરી દેવાનો બરાબર પેલી વાર આપણે જયારે ચોડાવીએ ને ભાખરી ત્યારે હવે શાખો લાવી લે ભાખરી ચડે ત્યાં

તો આપણે બીજી ભાખરી વાળી લઈશું બીજી ભાખરીને પણ આપણે પ્રોસેસ કરવાની છે આવી રીતે કરવાનું હવે जेणルトोय ना ये बધું એક બાજુ મુકતું જાવાનું મમ થોડુંક વધેય વણતું જાવાનું સાવ કોર નઈ વણવાની હવે આ ચડી ગઈ છે ભાખરી કૂણી કરવી હોય ને તો આમ પલટાવી દેવાની અને કૂણી નો કરવી હોય ને કકડી કરવી હોય ને તો આ રીતે તવેથાથી ખાડા પાડી દેવાના એટલે ભાખરી કકડી બને તો સો ફ્રેન્ડ તમારા ઘરે તો આવી રીતે ભાખરી બને તમારા ઘરે કેવી રીતે ભાખરી બને તે મને કોમેન્ટ કરજો કેજો તો બીજી ભાખરી પણ વણીને રેડી થઈ ગઈ છે હવે આપણે એને કાણા કાઢી લઈશું તમે જઈ શકો છો કાણા પડી ગયા છે ચડી ચડી ગયું ગયું છે હવે મસાલો નાખી દે એમાં લાલ મરચું ને જીરું પાવડર નાખી દે અડધી ચમચી લાલ મરચું પાવડર

તો આ ભાખરી બની ગઈ છે માખણ લગાવો છો તેલ લગાવો છો જે લગાવો તે મને કેજો આપડી ભાખરી ઘી લગાવી અને આમ ખાડા પાડવાના એટલે ભાખરીમાં ઘી મસ્ત બિસ્કિટ જેવી ભાખરી લાગે ભાખરી ગઈ છે તો ફ્રેન્ડ્સ ભાખરી પણ બની ગઈ છે અને શાક પણ બની ગયું છે તો આ બે ભાખરી મેં બનાવી છે આ ભાખરી મમ્મીએ બનાવી છે તમને કઈ સારી લાગી મને કમેન્ટ કરજો મારા વિડિયોને લાઇક લાઈક કરજો શેર કરજો કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો થેન્ક યુ થેન્ક યુ